આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું ભાઈ બહેનના સ્નેહ, સમાનતા અને એકતાના પ્રતીક સમો તહેવાર રથયાત્રાની, જેમાં આપણે જગન્નાથ એટલે કે દૈવી ત્રિમૂર્તિ વિશે, રથયાત્રાના આરંભની વાત, જગન્નાથપુરીમાં ભગવાન જગન્નાથની સ્થાપનાની કથા, ત્રણેય મૂર્તિઓ અપૂર્ણ કેમ અને સર્વધર્મો તથા વર્ણોની સમાનતાનો બોધ, આ દરેક પ્રસંગો વિશે વાત કરીશું. અષાઢનું આગમન થતાં જ એના ભક્તિભીના પ્રેમભીના પરિવેશમાં શ્રી કૃષ્ણચંદ્રના વિરહમાં વ્યાકુળ બનેલી ગોકુળની ગોપીઓ કનૈયાને મથુરાથી ગોકુળ પધારવા સંદેશો પાઠવે છે, તો યમુના રાણી શ્રીનાથજીને ઘરે પધારવા વિનંતી કરે છે. અષાઢી સૌંદર્ય માણવા અને જનતા જનાર્દન ઉપર કૃપાની અમીધારા વરસાવવા ભગવાન જગન્નાથ પણ અષાઢી બીજે રથમાં સવારી કરી નગરચર્યાએ નીકળે છે. ભગવાન શ્રી કૃષ્ણ જગન્નાથ પણ સમગ્ર વિશ્વના રાજાધિરાજ છે. અષાઢ સુદ બીજનો દિવસ દર વર્ષે રથયાત્રા તરીકે ઓળખાય છે. આ વખતે અષાઢ સુદ બીજની તિથિ
કઈ તારીખે છે તે જોઈ લઈએ તો પંચાંગ અનુસાર અષાઢ સુદ બીજની તિથિ તારીખ 26 જૂન બપોરે 1:24 શરૂ થશે અને તારીખ 27 જૂન સવારે 11:19 સુધી ચાલુ રહેશે. ઉદયાતિથિ અનુસાર રથયાત્રા તારીખ 27 જૂન 2025ને શુક્રવારે ઉજવવામાં આવશે.
સૌપ્રથમ જાણીએ કે ભગવાન જગન્નાથ એટલે દૈવી ત્રિમૂર્તિ. ભગવાન જગન્નાથ એટલે એકલા જગન્નાથ શ્રીકૃષ્ણ નહીં, પરંતુ તેમની સાથે ભાઈ બલભદ્રજી અને બહેન સુભદ્રાજી પણ જોડાયેલા છે. ભાઈ બહેનનો પરસ્પર કેવો અદ્ભુત સ્નેહ, ત્રણેય મળીને જાણે એક થઈ જાય છે. તે તો ભાઈ બહેનના અતૂટ નિર્મળ પ્રેમનું દૈવી પ્રતીક છે, દૈવી ત્રિમૂર્તિ છે. બે ભાઈઓની સાથે બહેન પણ હોય એવી મૂર્તિઓવાળું મંદિર ભારતભરમાં કોઈ નહીં હોય. મંદિર સ્થાનકોમાં પ્રાયઃ પતિ પત્ની કે દેવદેવીઓ જેમ કે શિવ પાર્વતી, રાધાકૃષ્ણ, રામ સીતા વગેરેની પ્રતિમાઓ હોય, પણ બહેનને પણ જેમાં દેવી તરીકે સ્થાન અપાયું હોય એવું કોઈ મંદિર નહીં હોય. ઉડીશાની જગન્નાથપુરીના અને ગુજરાતના જગન્નાથ મંદિરની આ અપૂર્વતા છે, વિશેષતા છે. ભગવાન જગન્નાથજીને જે અર્પણ થાય તેનો અર્ધ ભાગ બહેન સુભદ્રાજીનો ગણાય છે. ભારતીય સંસ્કૃતિમાં તો પરાપૂર્વથી બહેનને આવો વિશેષ અધિકાર અપાયો છે. આમાંથી એવો સંદેશ મળે છે કે ભાઈઓના અધિકાર સાથે બહેનનો પણ એટલો જ હક અધિકાર છે. મોટે ભાગે દેવસ્થાનોની મૂર્તિઓ પથ્થર કે ધાતુની હોય, જ્યારે દરેક જગન્નાથ મંદિરની ત્રણેય મૂર્તિઓ અને રથયાત્રા માટેના ત્રણેય રથ લીમડાના કે અન્ય વૃક્ષના કાષ્ઠમાંથી બનાવાય છે. હવે જોઈએ રથયાત્રાના આરંભની વાત. ભાગવત અને મહાભારતની શ્રીકૃષ્ણ કથાઓમાં એવું કહેવાયું છે કે શ્રીકૃષ્ણ અને બલરામ પોતાની પરાક્રમ લીલાઓથી સૌને પ્રસન્ન કરતા. તે બંનેનો સંહાર કરવાના મલિન આશયથી મામા કંસે અક્રૂરને આદેશ આપ્યો કે તે બંને ભાઈઓને કપટ કરીને પણ મથુરામાં તેડી લાવવા. બંને ભાઈઓએ રથમાં બેસી મથુરા જવા પ્રસ્થાન કર્યું. ગોપ ગોપીઓએ તેમને ભાવભીની વિદાય આપી. મથુરાની પ્રજાએ બંનેનું ભવ્ય સામૈયું કર્યું. શ્રી કૃષ્ણ અને બલરામે ગોકુળથી મથુરાની રથયાત્રા કરી. તે દિવસે અષાઢ સુદ બીજનો હતો. આ પ્રસંગની સ્મૃતિમાં ભારતભરમાં જગન્નાથ મંદિરોમાં પ્રતિવર્ષ અષાઢ સુદ બીજે જગન્નાથજી એટલે કે શ્રી કૃષ્ણ, સુભદ્રાજી અને ભાઈ બલરામની મૂર્તિઓની રથયાત્રાનો મહોત્સવ ભારે ધામધૂમથી ઉજવવાની પરંપરા પ્રવર્તિત થઈ. આમાં અમદાવાદ અને ઓડિશાની જગન્નાથપુરીની રથયાત્રા તો અતિ પ્રસિદ્ધ થઈ છે. એમનો ભારે મહિમા છે. આ સિવાય પણ રથયાત્રાના આરંભ માટેની અનેક કથાઓ જોવા મળે છે. હવે જોઈશું જગન્નાથપુરીમાં ભગવાન જગન્નાથની સ્થાપના કઈ રીતે થઈ. ભારતની પશ્ચિમ દિશાની ગુજરાતની દ્વારકાપુરીના ભગવાન શ્રી કૃષ્ણ પૂર્વ દિશાની ઓડિશાની જગન્નાથપુરીમાં ભગવાન જગન્નાથ રૂપે સ્થપાયા છે. તે સંબંધી અનેક અચરજભરી રહસ્યમય કથાઓ ગૂંથાયેલી છે. આ અંગેની પ્રચલિત દંતકથા જોઈએ. પારધીના બાણને નિમિત્ત બનાવીને દ્વારકાના રાજા ધીરાજ શ્રીકૃષ્ણે ગુજરાતના પશ્ચિમ દરિયા કિનારે સોમનાથમાં પોતાની અવતાર લીલા સંકેલી લીધી. પાંડવોએ એમને અગ્નિદાહ દીધો, પરંતુ શ્રીકૃષ્ણના સ્થૂળ દેહના માત્ર હાથ, પગ, કાન અને મુખ એટલા જ અંગો અગ્નિથી ભસ્મ થયા. આનું રહસ્ય એ છે કે આત્મા પરમાત્મા તો અજરામર છે. ગીતા પ્રબોધિત શ્રી કૃષ્ણનું વચન યથાર્થ સિદ્ધ થયું. નૈનમ દહતી પાવકઃ, અગ્નિ પણ એને બાળી શકતો નથી. શ્રી કૃષ્ણના બાકીના દેહને પાંડવોએ દરિયામાં તરતો મૂકી દીધો. તે દેહાત્મા લાકડાનો મોટો ટુકડો બનીને પૂર્વમાં પુરીના દરિયા કિનારે આવીને અટક્યો. તે સમયના ત્યાંના વિષ્ણુ ભક્ત રાજવીએ કાષ્ઠનું અસલ સ્વરૂપ સમજી ગયા. એ રાજાનું નામ હતું ઇન્દ્રદ્યુમ્ન. તેમણે તે કાષ્ઠ ટુકડાને બહાર કઢાવ્યો અને તેમાંથી વિષ્ણુ મૂર્તિ ઘડી કાઢવા વિશ્વકર્માને વિનંતી કરી. જગન્નાથ વિષ્ણુના એક અવતાર મનાય છે. આપણે જાણીએ કે ત્રણેય મૂર્તિઓ અપૂર્ણ કેમ રહી ગઈ? જગન્નાથ મંદિરની ત્રણેય મૂર્તિઓ જગન્નાથ, બલરામ અને સુભદ્રાની મૂર્તિઓના અંગોપાંગ ચિત્ર વિચિત્ર અને અપૂર્ણ કેમ છે? આ અંગે એક દંતકથા પ્રવર્તે છે. રાજવી ઇન્દ્રદ્યુમ્નની વિનંતી પ્રમાણે વૃદ્ધ કાષ્ઠ શિલ્પી રૂપે આવેલા વિશ્વકર્માએ મૂર્તિ બનાવવાનું શરૂ કર્યું, પણ શરત કરી કે હું મારા ઓરડાના દ્વાર બંધ કરીને મૂર્તિઓ ઘડીશ. એ દરમિયાન જો કોઈ ઓરડો ઉઘાડી અંદર આવશે તો હું મારું કામ બંધ કરી દઈશ. મૂર્તિ ઘડવા શિલ્પીએ ઓરડામાં પ્રવેશ કર્યો. ઘણા દિવસો વ્યતીત થઈ ગયા, પણ શિલ્પીએ બહાર આવીને કશી જાણ ન કરી. તેથી રાજા રાણીને ખૂબ જ ચિંતા થઈ. તેમણે ઓરડાના બારણા ખોલાવ્યા અને જોયું તો શિલ્પી અદૃશ્ય થઈ ગયેલા અને ત્રણેય મૂર્તિઓ અડધી અડધી ઘડાઈને પડી હતી. જગન્નાથ અને બલરામની મૂર્તિઓને હાથ હતા, પરંતુ આંગળીઓ નહોતી. બહેન સુભદ્રાની મૂર્તિને તો હાથ જ નહોતા. ત્રણેયની મોટી મોટી ગોળ આંખો હતી. રાજા ઇન્દ્રદ્યુમ્ને એ અપૂર્ણ અંગવાળી મૂર્તિઓને રંગ લગાવીને ભાવપૂર્વક ધામધૂમથી સ્થાપના કરી અને ત્યારથી પુરી જગન્નાથપુરી બન્યું. જગન્નાથજીની પૂજા પ્રવર્તિત થઈ. અષાઢી બીજે જગન્નાથપુરીમાં જગન્નાથ, બલરામ અને સુભદ્રાજીની રથયાત્રાનો ઉત્સવ ઉજવાવા લાગ્યો. જગન્નાથપુરી ચાર ધામ પૈકીનું એક ધામ ગણાય છે. સાત પવિત્ર તીર્થોમાંનું એક જગન્નાથપુરી છે. આની યાત્રા કર્યા સિવાય તીર્થ દર્શન અપૂર્ણ ગણાય છે. એવી દંતકથા પણ પ્રવર્તે છે કે પૂર્વે અહીં નીલાંચલ નામનો પર્વત હતો અને એના ઉપર નીલમાધવ ભગવાનની મૂર્તિ હતી. એની પૂજા આરાધના દેવો કરતા, પરંતુ કોઈ અગમ્ય કારણથી તે પર્વત ભૂમિમાં સમાઈ ગયો અને ભગવાનની આ મૂર્તિ દેવો પોતાના લોકમાં લઈ ગયા. તે પછી જગન્નાથપુરી ધામ રચાયું અને ભગવાન જગન્નાથની પૂજા આરાધનાનો આરંભ થયો. પુરીમાં જગન્નાથજીના મંદિરધામમાં અને તેમની રથયાત્રાના ઉત્સવમાં કે નાતજાતના કે ધર્મવર્ણના કોઈ ભેદ નથી. સૌને મંદિરનો મહાપ્રસાદ પણ સમાન રીતે જ વહેંચાય છે. રથયાત્રા પ્રસંગે પ્રસાદ પણ લોકસમૂહને અનુરૂપ મગ, ભાત, જાંબુ વગેરેનો હોય છે અને રથયાત્રામાં જોડાનાર સૌને તે પ્રસાદ અપાય છે. પ્રસાદ વિતરણમાં પણ સ્પર્શાસ્પર્શનો કોઈ દોષ મનાતો નથી. જગન્નાથ રથયાત્રાની આ મુખ્ય વિશેષતા છે. આમ જગન્નાથ રથયાત્રા તો સાર્વવર્ણિક સદભાવના વ્યક્ત કરવાનું મહાપર્વ બની રહે છે. આમ અહીં આપણે રથયાત્રાને સંબંધિત મહત્ત્વપૂર્ણ બાબતો સાંભળી. આશા રાખું છું કે આ માહિતી આપ સૌને ગમી હશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપ સર્વેને રથયાત્રાની શુભકામનાઓ. તો ચાલો આપણે પણ તૈયાર થઈ જઈએ ભગવાનની રથયાત્રાના દર્શનનો લાભ લેવા. આગળના આપણા વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ્સ પણ લખજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી ભગવાન શ્રી જગન્નાથજીના ચરણોમાં પ્રાર્થના.